ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી પડી રહી છે. gujarat તરફ ફંટાયેલા બર્ફીલા પવનોના કારણે તાપમાનનો પારો ગગડ્યો છે અને લોકો રીતસરના ધ્રુજી ઉઠ્યા છે. ત્યારે ગુજરાતમાં January મહિનાના અંત સુધી ઠંડીનું જોર યથાવત રહેશે તેવી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પંદર January સુધી ઠંડીની ભારે અસર જોવા મળશે. જો હજુ ઠંડીમાં વધારો થશે તો બે હજાર ચૌદનો રેકોર્ડ તૂટી શકે છે. હાલ ગુજરાતમાં કડકડતી ઠંડીનું મોજું ફરી વળતા લોકોએ તાપણાનો સહારો લીધો છે.
દસમી તારીખે ઠંડીનો ચમકારો જણાશે અને લગભગ તારીખ અગિયાર બારમાંથી ઠંડી લગભગ ઘટતી જશે અને ઉત્તર ગુજરાતના ભાગોમાં તો ઠંડીની અસર વાદળો વચ્ચે છેક પંદરમી તારીખ સુધીમાં રહેવાની શક્યતા રહેશે, પરંતુ વાદળો આવતા ઠંડી ઘટવાની શક્યતા રહેશે અને તારીખ ચૌદ પંદરથી વાદળો આવવાની શક્યતા રહેશે. તારીખ ચોવીસમી Januaryથી ઠંડીનો ચમકારો આવી શકે અને Januaryના અંતમાંથી પુનઃ વાતાવરણમાં ફેરફાર થઈ શકે.